નમસ્કાર, આપનું Vina Education ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આપનો ખૂબ સપોર્ટ રહ્યો છે અને હજુ આગળ પણ રહેવાનો છે. તો એ અંતર્ગત જો વાત કરીએ તો જો અમારી ચેનલમાં તમે અત્યારે પ્રથમ વખત જો મુલાકાત કરતા હો તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, લાઈક કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો. વધુમાં વધુ લોકોને એટલે કે વિદ્યાર્થીઓને શેર કરો. તો આજના વિડીયોની અંતર્ગત તમે જોઈ શકો છો કે આવનારી બે હજાર છવ્વીસની જે પરીક્ષાઓ છે, આમ તો ફેબ્રુઆરીના છેલ્લા તબક્કામાં શરૂ થવાની છે, તો એ બોર્ડની પરીક્ષા અંતર્ગત આજને લઈને આવ્યો છું. આમ કહેવાય ને કે ગણિત વિષય જોતા જ બીક લાગે, તો એવા જ ગણિત વિષયની સંપૂર્ણપણે Blueprint, કયા પ્રકરણમાંથી કયા વિભાગમાંથી દાખલા પૂછાશે, કેટલા માર્કના દાખલા પૂછાશે, એ બધું જ તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. વિભાગ એ છે, વિભાગ બી છે, વિભાગ સી છે અને વિભાગ ડી છે. તો તમે જોઈ શકો છો. તમે તમારી બુકની અંદર ક્યાંય લખી પણ શકો છો અથવા તો સ્ક્રીનશોટ લઈ શકો છો. અને જો આની પીડીએફ ફાઇલ સ્વરૂપે તમારે મેળવવી હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, તેની અંદર આ પીડીએફ અવશ્ય મુકાવી આપીશ. તો નાથી તમે સીધે સીધી પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. તો વધુમાં વધુ અનુગ્રહ એ જ છે કે વધુમાં વધુ વિદ્યાર્થી લોકો સુધી પહોંચાય અને વિદ્યાર્થીઓને શોર્ટ મેથડથી કઈ રીતે વિદ્યાર્થીઓ આગળ આવી શકે. તો તમે જોઈ શકો છો, દરેક પ્રકરણનું એનાલિસિસ કરી અને આ Blueprint બનાવેલી હોય છે. જોઈ સંપૂર્ણ સ્ક્રીનશોટ લેજા લેતા જજો અને બુકમાં લખતા હોય તો પોઝ કરીને વિડીયો લખી પણ શકો છો. અને ચેનલ જોઈ શકો છો સંપૂર્ણપણે Blueprint.
આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અમારી સાથે જોડાયેલા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, જેથી કરી આવી અવનવી ઇન્ફોર્મેશન તમારા સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરતા રહ્યો. ધોરણ દસની આપણે બને ત્યાં સુધી બધા જ વિષયોને ન્યાય આપવો છે અને બધા જ વિષયોની બ્લુપ્રિન્ટ આપણે તૈયાર કરવી છે, માટે અમારી સાથે જોડાયેલા રહો.